કહેજો. એક જર્જરિત મકાનની ગેલેરી પડી છે, શું કહેશો?
આજે હું મારા મક્તમપુર વિસ્તારના દરેક પરિવારે, અમારું પરિવાર છે, હું કાઉન્સિલર સુહાના મંસૂરી, કે આજે વર્ષો સુધીની જે જૂની અને જર્જરિત મકાન હોય તો ખાસ એસ્ટેટ ખાતાને તમે લોકો જાણ કરો, કારણ કે એક મકાન તમે બચાવવા માટે આજે આખા ઘરની હોનારત કે માનહાનિ જાનહાનિ થાય એના કરતાં બેટર છે કે એસ્ટેટ ખાતાના અધિકારીમાં તમે અરજી આપો કે અમારું મકાન પડે એવું છે તો આવીને તમે એનો નિરાકરણ કરો, તો એસ્ટેટ ખાતું તરત જ આવશે અને એની ઉપર પગલાં લેશે, નોટિસો આપે છે. હવે અહીંયા તો કેવું થયું ગયું કે જર્જરિત મકાન ખાલી કરવા નથી અને અચાનકથી પડે ને અમને જ્યારે જાણ થાય ત્યારે અમે ભાગતા થઈએ. એટલે જે પણ રહેવાસી હોય એ લોકોને ખાસ નમ્ર વિનંતી કરું છું, ખાસ આદેશ આપું છું, સૂચના આપું છું કાઉન્સિલર હિસાબે કે મક્તમપુર, જુહાપુરા, ફતેવાડી કે સરખેજ અમારો પરિવાર છે, અમારો વિશ્વાસ છે, અમારા લોકો છે. તો આજે એ લોકોને માટે ખાસ આના માધ્યમથી, મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે જર્જરિત મકાનો જ્યાં જ્યાં હોય ત્યાં એસ્ટેટ ખાતાને જાણ કરે અને મકાનો વહેલી તકે ખાલી કરી અને બીજી જગ્યાએ રહેવા જાય. પછી એ તો જે પણ બિલ્ડરે બનાવ્યું એની જોડે મળીને મિટિંગ કરીને પછી બનાવો, ગમે તેમ કરીને ફરીથી બનાવો મકાનો. એટલે જે તૂટેલું છે એને ફરીથી તમે સાદા સુધરી કરીને તૈયાર કરો. એટલે કંઈક તો કરવું પડે ને એમ. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે એસ્ટેટ ખાતાને જાણ કરો.
વર્ષોથી જે મકાન છે એને રિનોવેશન કામ કરવામાં આવતું નથી રહેવાસી દ્વારા, તમે શું કહેશો લોકોને?
આનાથી પહેલાં બી ગયા વર્ષે ગોલ્ડ ફ્લેટનું બનાવ બન્યું, એના પહેલાં બી ઘણા બનાવો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમદાવાદ શહેરમાં બને છે અને અમારે ત્યાં બી ઘણી મિલકતો એવી છે જે જર્જરિત છે અને ભયજનક છે. તો અમે જ્યારે કોર્પોરેશનને જાણ કરીએ છીએ ત્યારે કોર્પોરેશનમાંથી સ્ટેટ ડિપાર્ટમેન્ટવાળા એ જગ્યાએ જઈને સ્થળ તપાસ કરીને એ લોકોને સમજાવે છે, નોટિસ આપે છે, તોય પબ્લિક પોતાની જાતે જે જાગૃત થવી જોઈએ એ નથી થતી અને પછી આવી રીતના જે બી હોનારત થાય છે ને એમાં કેવું છે કે કોઈની જાનહાનિ થાય, પણ અલ્લાહનું શુકર છે કે અહીંયા એવું કંઈ બન્યું નથી. પણ સવાર પડે અહીંયા કરિયાણાની દુકાનો છે એટલે મહિલાઓ અને બાળકો વસ્તુઓ લેવા આવે છે. પણ હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપના માધ્યમથી એમ કહેવા માગું છું કે જ્યારે એવી કોઈ બિલ્ડિંગો આપણને જાણ થાય, આપણા દ્વારા ત્યાં નોટિસો આપવામાં આવે છે, લોકોને સજાગ કરવામાં આવે અને એ બિલ્ડિંગો ઉતારવાની ટાઈમ પહેલાં ઉતારવાની તૈયારી કરવી જોઈએ કે જ્યારે વરસાદ આવે છે ત્યારે પછી એ વસ્તુ પડે છે. તો કોર્પોરેશન દ્વારા આવી બિલ્ડિંગોનું એક લિસ્ટ તૈયાર કરીને એ લોકોને બધાને નોટિસો આપી અને એ લોકોને રિનોવેશન માટે સમજાવવા જોઈએ અને ના થાય ને આપણને એવું લાગતું હોય કે આ બિલ્ડિંગ પડી જ જશે તો એનો નિકાલ કરવો જરૂરી છે, કોર્પોરેશન દ્વારા થવું જોઈએ.
ના ના, તો નહીં, વાંધો નહીં, સમજદાર હતો.
ગયા વર્ષે પણ એક બાલ્કની પડી હતી, ત્યાં એક મહિલાનું મૃત્યુ થયું છે અને આ વર્ષે પણ એક બાલ્કની પડી છે, તમે શું કહેશો?
જ્યાં પણ એવા ભયજનક મકાનો હોય છે, અમે પોતે બી માલિકોને કહેતા હોઈએ કે ભાઈ તમે રિપેર કરાવો અથવા કે જે કોઈ હોનારત ના થાય એનું ધ્યાન આપીને એને એસ્ટેટમાં જાણ કરો. અહીંયા સવારે વહેલા હું ચાલવા નીકળ્યો ત્યારે મેં જોયું, તરત જ મેં અધિકારીને જાણ કરી, આસિસ્ટન્ટ સિટી એન્જિનિયરને, અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ વિપુલભાઈને જાણ કરી, તરત જ એમની ટીમ આવી ગઈ છે. અને હાલ પૂરતું મકાન માલિકની એ શોધખોળ ચાલુ છે, મકાન માલિક સાથે સંપર્ક ચાલુ છે કે જેથી કરીને બીજી મોટી હોનારત ના થાય. જે હાલમાં ભયજનક દેખાય છે તેને તોડી પાડવા માટે અમે અમારા ચારે ચાર ત્રણે ચાર કાઉન્સિલર હાજર છે. એમને કીધું છે ભાઈ ગમે તે કહીને બી કોઈ નિર્દોષની જાનહાની ના થાય. મકાન માલિક તો સમજો બીજો કંઈ રિપેરિંગ કરીને બીજો કરી લેશે, પણ આ કોઈ નિર્દોષ જાન ગયા પછી એ જાન પાછી આવે એવું નથી.
તમે સામાજિક આગેવાન છો, આ વિસ્તારમાં કેટલી આવી ભયજનક બિલ્ડિંગો છે?
મારું નામ એજાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત. વિસ્તારની અંદર ભયજનક ઇમારતો નથી, પણ વિસ્તાર ખૂબ જૂનું છે. 73માં બનેલો વિસ્તાર છે અને ઘણા એવા મકાનો હશે જે પ્રાઇવેટ મકાનો, પ્રાઇવેટ પ્રોપર્ટી હશે, ત્યાં આવું થોડું ઘણું પ્રોબ્લેમ હશે. પણ અહીંયા આ શું છે, આ જગ્યા જે છે હું આને નાનપણથી જોતો આવ્યો છું. અહીંયા લગભગ 30-35 વર્ષથી આ જગ્યાને હું જોઈ રહ્યો છું અને આમ આ જગ્યા પાછલા 5, 7, 10 વર્ષથી અવાવરી છે. અહીંયા કોઈ દેખરેખ રાખવાવાળો ઉપર કોઈ વ્યક્તિ ન હતો અને એને જાણ કરવામાં લોકો સ્થાનિક અહીંના લોકો દ્વારા, આસપાસના પડોશીઓ દ્વારા સ્થાનિક લોકોને જાણ કરવામાં આવી હતી, પણ એણે કોઈ ફાઇનાન્શિયલી કન્ડિશનના કારણે કે એને પોતાને જે કંઈ એવું કંઈ હશે એ કારણથી એણે અભી સુધી કંઈ એક્શન લીધા નથી. પણ અભી હાલમાં અહીંના સ્થાનિક કોર્પોરેટર અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. કોર્પોરેશનના અધિકારી, ટીડીઓ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. ફાયર બ્રિગેડ, પોલીસ તમામ ટીમ હાજર છે. થોડું ઘણું અહીંયા ડેમેજ થયું છે અને સદનસીબે અલ્લાહનો ખૂબ એહસાન છે કે કોઈ એવી જાનહાની કે એવી કોઈ પ્રોબ્લેમ થઈ નથી. એટલે કોર્પોરેશનના અધિકારીઓ સાથે મળીને અહીંયા જે પણ સાથ સહકાર સાથે અહીંના જેની પ્રોપર્ટી છે એને બોલાવી અને વાત કરવામાં આવી રહી છે અને જલ્દી જલ્દી આનું નિરાકરણ કરવામાં આવે છે. અને આ પ્રકારની જે પણ ઇમારતો હશે, અમે કોર્પોરેશનના અધિકારીઓને કહેવા માગીએ છીએ કે આપ એનો સર્વે કરીને થોડું ઘણું એવું હોય કે એની અંદર રિપેરિંગ કામ કરવામાં આવે અને તત્કાલમાં આવી જે ભયજનક વસ્તુઓ એને દૂર કરવામાં આવે. પણ એક વસ્તુ બીજી એવી પણ છે કે માનવતાના ધોરણે અમુક લોકો જોડે પોતાનો રેસિડન્સ ના હોય, એ લોકોની જોડે એની વ્યવસ્થા ના હોય, તો સામાજિક કાર્યકર્તા અને કોર્પોરેટર દ્વારા પણ એમની રજૂઆત કરવામાં આવતી હોય છે કે આ લોકોને થોડો સમય આપવામાં આવે. એટલે આ બાબતે તંત્ર સજાગ થયું છે અને લગભગ અમારી પહેલાં તંત્ર અહીંયા હાજર હતું અને તત્કાલમાં મીડિયાકર્મી અને તંત્ર અને તમામ લોકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. કોર્પોરેટર બી અહીંયા હાજર છે અને આ બાબતે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ થાય અને આ રસ્તો ફરીથી અડધા કલાકમાં ચાલુ થઈ જાય એવી અમારી યોગ્ય રજૂઆત છે.
જે 40થી 50 વર્ષ જૂની ઇમારતો છે ત્યાં કોર્પોરેશન દ્વારા એમને નોટિસ આપવામાં આવે છે, તે છતાં બિલ્ડરો દ્વારા બિલ્ડિંગને ઉતારવામાં નથી આવતી, એ લોકોને તમે શું મેસેજ આપશો?
અમારો એક જ મેસેજ છે કે કદાચ તમને થોડી ઘણી તકલીફ હોઈ શકે, પણ એવી ઘણી ઇમારતો છે જે અહીંયા ટાઇટલ ક્લિયર ઇમારતો છે જેની 40, 40, 50 વર્ષની ઉંમર થઈ ગઈ છે, જેમનો ફિટનેસ બરાબર નથી, તો એ તમામ લોકોને આ એક મેસેજ છે કે તમારી જાનથી વધારે તમારો માલ નથી. એટલે તત્કાલ તમે કોઈ પણ બિલ્ડર જોડે વાત કરી અને એ પ્રકારનું તમારી સોસાયટીના કમિટી લોકો નક્કી કરી અને એ બિલ્ડિંગને રિનોવેશનમાં જવું જોઈએ અને રીડેવલપમેન્ટમાં જવું જોઈએ. હવે રીડેવલપમેન્ટની અંદર ઘણા એવા બિલ્ડરો જે છે એ સારી સારી જગ્યાઓ લઈને ત્યાં સારું ડેવલપમેન્ટ કરીને ટાઇટલ ક્લિયર વ્યવસ્થિત જગ્યાઓ બનાવીને આપી રહ્યા છે અને એની અંદર સામે એમને મકાનની બદલે મકાન અને સામે પૈસા પણ આપી રહ્યા છે. એટલે આ પ્રકારના જે આવી કોઈ સ્કીમની અંદર આપણે લાભ લેવો જોઈએ. કોર્પોરેશનમાં આમાં પણ આપની સાથે સાથ સહકાર આપે છે. જો તમને એવું કંઈ લાગતું હોય કે તમારી આસપાસ આવી કોઈ તમારી બિલ્ડિંગ જર્જરિત છે, તો આપ કોર્પોરેશનના અધિકારીઓને તમારા જેવા સામાજિક કાર્યકર્તાઓને મળી અને આ બાબતની યોગ્ય રજૂઆત કરી શકો છો.